નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ઓક્ટોબર 2022ના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. સુપ્રીમ કોર્ટે એમટીપી એક્ટ હેઠળ અવિવાહિત મહિલાઓને 24 સપ્તાહ સુધીની પ્રેગ્નન્સીમાં ગર્ભપાત કરાવવાનો અધિકાર આપ્યો. આ એમટીપી એક્ટનું ફૂલ ફોર્મ શું છે? તો Medical Termination of Pregnancy Act. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ગૌમાતા પોષણ અભિયાન યોજનાનો પ્રારંભ ક્યાંથી કરવામાં આવ્યો? તો અંબાજી ખાતેથી કરવામાં આવ્યો છે. સ્વચ્છતા સર્વેક્ષણ 2022માં ઇન્દોર સતત કેટલામાં વર્ષે દેશનું સૌથી સ્વચ્છ શહેર બન્યું છે? તો સતત છઠ્ઠા વર્ષે દેશનું સૌથી સ્વચ્છ શહેર બન્યું છે, જેમાં સુરત બીજા નંબરે છે અને નવી મુંબઈ ત્રીજા ક્રમે આવે છે. 40 લાખથી વધુ વસ્તીવાળા શહેરોમાં અમદાવાદ સતત ચોથી વખત સૌથી સ્વચ્છ મહાનગર બન્યું છે. સીઆરપીએફના નવા ડિરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો સુજોય લાલ થાઉસેનની નિમણૂક કરવામાં આવી છે. આઈટીબીપીના નવા ડિરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? અનીસ દયાલ સિંહની. દેશમાં પવન ઉર્જાના પ્રણેતા અને વિન્ડમેન તરીકે જાણીતા, જેમનું હાલમાં નિધન થયું, તુલસી તંતી. દેશનું પ્રથમ સ્વદેશી હેલિકોપ્ટર જેને હાલમાં વાયુસેનામાં દાખલ કરવામાં આવ્યું છે, તો તેનું નામ છે પ્રચંડ. તાજેતરમાં ઇન્ટરનેશનલ હોકી ફેડરેશને ભારતના કયા હોકી ખેલાડીને સર્વશ્રેષ્ઠ ગોલકીપર તરીકે સન્માનિત કરવામાં આવ્યા છે? તો શ્રીજેશને મેન્સમાં અને સવિતા પુનિયાને બેસ્ટ વિમેન્સ ગોલકીપર તરીકે તેમને એવોર્ડ આપવામાં આવ્યા છે. રોડ સેફ્ટી વર્લ્ડ સિરીઝ ક્રિકેટમાં કઈ ટીમ ચેમ્પિયન બની છે? તો ભારત ચેમ્પિયન બની છે, જેમાં તેને શ્રીલંકાને હરાવ્યું છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના કયા શહેરમાં વિશ્વના પ્રથમ સીએનજી ટર્મિનલનો શિલાન્યાસ કર્યો છે? તો ભાવનગર શહેરમાં. તાજેતરમાં આવેલા વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશનના વૈશ્વિક ઇનોવેશન ઇન્ડેક્સમાં ભારત કયા સ્થાને છે? તો 40મા નંબરમાં સ્થાને છે. તાજેતરમાં કઈ રાજ્ય સરકાર દ્વારા કુમાર સાનુ, શૈલેન્દ્ર સિંહ અને આનંદ મિલિંદને લતા મંગેશકર એવોર્ડ મળ્યો છે? તો મધ્યપ્રદેશ સરકાર દ્વારા આ એવોર્ડ આપવામાં આવે છે. તાજેતરમાં ગુજરાતમાં શરૂ થયેલ 36મી નેશનલ ગેમ્સમાં ધ્વજવાહક કોણ રહ્યું હતું? તો અન્નુ રાની ધ્વજવાહક તરીકે રહ્યા હતા. બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ, ઇન્ટરનેશનલ ટ્રાન્સલેશન ડે ક્યારે મનાવવામાં આવ્યો? 30 સપ્ટેમ્બરના રોજ. તાજેતરમાં ગુજરાતમાં 36મી નેશનલ ગેમ્સનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો નરેન્દ્રભાઈ મોદી દ્વારા. ટાઈમ મેગેઝિનની 100 ઉભરતા નેતાઓની યાદીમાં તાજેતરમાં કયા ભારતીયોનો સમાવેશ કરવામાં આવે છે? તો આકાશ અંબાણીનો સમાવેશ કરવામાં આવે છે.
તાજેતરમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કયા શહેરમાં નિર્ભય એક પહેલ કાર્યક્રમની શરૂઆત કરી છે? તો લખનૌમાં. તાજેતરમાં નેશનલ બાસ્કેટબોલ એસોસિએશનના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બને છે? તો રણવીર સિંહ. કયા મંત્રાલય દ્વારા પોષણ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે? તો મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેટલા રાજ્યોમાં 5G service launch કરી છે? તો 13 રાજ્યોમાં 5G service launch કરવામાં આવી છે. તાજેતરમાં ગુજરાતના કયા શહેરમાં વન્યજીવ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે? તો ભાવનગર શહેરમાં આનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે વર્લ્ડ એનિમલ ડે ક્યારે ઉજવવામાં આવે છે? 4 ઓક્ટોબરના રોજ. તાજેતરમાં ચર્ચામાં રહેલ રાણીપુર વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો ઉત્તર પ્રદેશમાં આવેલ છે. તાજેતરમાં એડવર્ટાઇઝિંગ સ્ટાન્ડર્ડ્સ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન કોણ બન્યા છે? NS રાજન. તાજેતરમાં ઇસરો દ્વારા વન વેબના કેટલા ઉપગ્રહ લોન્ચ કરવામાં આવ્યા છે? 36. આઈટીબીપીના મહાનિર્દેશક કોણ બન્યું છે? અનીશ દયાલસિંહ. કયા રાજ્યને બેસ્ટ પરફોર્મિંગ સ્ટેટ માટે બીજું ઇનામ મળ્યું છે? તો છત્તીસગઢને. દર વર્ષે વિશ્વ શિક્ષક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 5 ઓક્ટોબરના રોજ. તાજેતરમાં ભારતીય વાયુસેનાના પ્રચંડ નામના સ્વદેશી રીતે વિકસિત લાઇટ કોમ્બેટ હેલિકોપ્ટરની પ્રથમ બેચને કયા રાજ્યમાં સામેલ કરવામાં આવ્યું હતું? મિત્રો, રાજસ્થાનમાં સામેલ કરવામાં આવ્યું હતું પ્રથમ બેચને. તાજેતરમાં ડેપ્યુટી ઇલેક્શન કમિશનર કોણ બન્યું છે? તો અજય ભાદુ. તાજેતરમાં વિશ્વ અંતરિક્ષ સપ્તાહ કઈ તારીખથી કઈ તારીખ સુધી મનાવવામાં આવશે? 4 ઓક્ટોબરથી 10 ઓક્ટોબર સુધી મનાવવામાં આવશે. તાજેતરમાં ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે રેડિયો શ્રેણી મતદાતા જંકશન શરૂ કરી, તેમાં કુલ કેટલા એપિસોડનો સમાવેશ કરવામાં આવે છે? તો ટોટલ 52 એપિસોડનો સમાવેશ કરવામાં આવ્યો છે. તાજેતરમાં કઈ રાજ્ય સરકારે વંદે માતરમ પહેલ શરૂ કરી છે? તો મહારાષ્ટ્ર સરકારે આની શરૂઆત કરી છે. તાજેતરમાં અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ કયા શહેરમાં વિશ્વનો સૌથી મોટો વિન્ડ સોલર પાવર પ્લાન્ટ શરૂ કર્યો? જેસલમેરમાં. તાજેતરમાં કોને આયુષ્માન એક્સલન્સ એવોર્ડ 2022માં ટોપ પરફોર્મિંગ રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશ એવોર્ડ આપવામાં આવે છે? તો આંધ્રપ્રદેશમાં. તાજેતરમાં સમાજવાદી પાર્ટીના સુપ્રીમો જેમનું નિધન થયું છે તેમનું નામ શું છે? તો મુલાયમસિંહ યાદવ. મુલાયમસિંહના નિધન પર ઉત્તર પ્રદેશમાં કેટલા દિવસનો રાજકીય શોક રહ્યો? 3 દિવસનો રાજકીય શોક આપવામાં આવ્યો હતો.
મુલાયમસિંહ યાદવ ઉત્તર પ્રદેશના કેટલી વાર મુખ્યમંત્રી રહી ચૂક્યા છે મિત્રો? 3 વાર મુખ્યમંત્રી ઉત્તર પ્રદેશમાં રહી ચૂક્યા છે. તાજેતરમાં જાહેર કરવામાં આવેલ વર્ષ 2022ના ગ્લોબલ હંગર ઇન્ડેક્સના રિપોર્ટ પ્રમાણે ભારત કયા ક્રમે છે? તો ભારતનો જે ક્રમ આવે છે તે 107મો ક્રમ આવે છે. ગ્લોબલ હંગર ઇન્ડેક્સ વર્ષ 2022માં કેટલા દેશોનો સમાવેશ કરવામાં આવ્યો હતો? તો ટોટલ 121 દેશોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાંથી ભારતનો 107મો ક્રમ આવે છે. દર વર્ષે વર્લ્ડ પોસ્ટ ડે ક્યારે ઉજવવામાં આવે છે? 9 ઓક્ટોબરના રોજ. દેશનું સર્વપ્રથમ 24 કલાક સૌર ઉર્જા વાપરતું ગામ કયું બન્યું? તો સૂર્ય મંદિર માટે જાણીતું મોઢેરાનું જે 24 કલાક સૌર ઉર્જા વાપરતું ગામ બન્યું છે. તાજેતરમાં ભારતીય વાયુસેનાએ કેટલામો સ્થાપના દિવસ મનાવ્યો છે? તો 90મો સ્થાપના દિવસ મનાવવામાં આવે છે. 37મી નેશનલ ગેમ્સ 2023માં ક્યાં યોજાશે? તો 2023માં ગોવામાં યોજવામાં આવશે. સમાજવાદી પાર્ટીના સ્થાપક અને ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી મુલાયમસિંહ યાદવનું તાજેતરમાં નિધન થયું. તેમના અંતિમ સંસ્કાર ક્યાં કરવામાં આવ્યા? તો પૈતૃક ગામ સેફઈમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ભારતીય ક્રિકેટ બોર્ડના અધ્યક્ષ પદે કોની નિમણૂક થઈ છે? તો રોજર બિન્ની. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહાકાલ લોકનું અનાવરણ ક્યાં કર્યું? તો મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં મહાકાલેશ્વર મંદિરે કરવામાં આવ્યું છે. 36મો રાષ્ટ્રીય ખેલ મહોત્સવનો સમાપન સમારંભ ક્યાં થયો? તો સુરત ખાતે તેનો સમાપન સમારંભ થયો હતો. પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યો હતો. કેરળના સાજન પ્રકાશ શ્રેષ્ઠ પુરુષ એથ્લેટ રહ્યા હતા અને કર્ણાટકની હાસિકા રામચંદ્ર શ્રેષ્ઠ મહિલા એથ્લીટ રહી હતી અને જેમાં મહારાષ્ટ્ર શ્રેષ્ઠ રાજ્ય તરીકે ઉભરી આવ્યું હતું. સર્વિસીસે સતત ચોથા વર્ષે ટ્રોફી જીતી છે અને ગુજરાત 49 મેડલ સાથે 12મા ક્રમે આવે છે. બહુ ઇમ્પોર્ટન્ટ માહિતી છે, યાદ રાખજો મિત્રો. ગુજરાત 49 મેડલ સાથે 12મા ક્રમે આવે છે, જેમાં ગુજરાતના 13 ગોલ્ડ, 15 સિલ્વર અને 21 બ્રોન્ઝ સાથે કુલ ટોટલ 49 મેડલ્સ થાય છે. વિશ્વનો સૌથી મોટો સફારી પાર્ક ક્યાં બન્યો? હરિયાણામાં ગુરુગ્રામ ખાતે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. આની ટોટલ પીડીએફ તમને 24 કલાકની અંદર મળી જશે. 51 નંબરનો ક્વેશ્ચન, ભારતના ચૂંટણી પંચના નેશનલ આઇકન તરીકે કોને જાહેર કરવામાં આવે છે? તો અભિનેતા પંકજ ત્રિપાઠીને. કયા રાજ્યની સરકારે 4થી વધુ સંતાન હશે તો સરકારી સુવિધા નહીં આપવાનો નિર્ણય કર્યો છે? તો મણિપુર સરકારે. તાજેતરમાં ગતિશક્તિ પોર્ટલ શરૂ કરનાર દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો ગુજરાત રાજ્ય પ્રથમ બન્યું છે. તાજેતરમાં નરેન્દ્ર મોદીએ કયા રાજ્યમાં મહાકાલ લોક કોરિડોરનું ઉદ્ઘાટન કર્યું? તો મધ્યપ્રદેશ રાજ્યમાં.
તાજેતરમાં 36મી નેશનલ ગેમ્સમાં કઈ ટીમ પહેલા સ્થાન પર રહી છે? તો સેવા ટીમ પહેલા સ્થાન ઉપર રહી છે. તાજેતરમાં કયા મંત્રાલય દ્વારા કુનો નેશનલ પાર્કમાં ચિતાઓ પર નજર રાખવા માટે 9 સભ્યોના ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે? તો પર્યાવરણ મંત્રાલય દ્વારા. તાજેતરમાં ચોથી હેલી ઇન્ડિયા સમિટ 2022નું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું? જ્યોતિરાદિત્ય સિંધિયા દ્વારા. તાજેતરમાં ભારતના 50મા મુખ્ય ન્યાયાધીશ કોણ બનશે? કોણ બન્યા? ડીવાય ચંદ્રચૂડ. તાજેતરમાં અમિત શાહે કયા રાજ્યના સારણ જિલ્લામાં જયપ્રકાશ નારાયણની 14 ફૂટની ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું? તો બિહાર રાજ્યમાં. તાજેતરમાં સાયન્સ અને એન્જિનિયરિંગ રિસર્ચ બોર્ડના નવા સચિવ કોણ બન્યું છે? અખિલેશ ગુપ્તા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કેવડિયાની મુલાકાત દરમિયાન યુનોના મહાસચિવ એન્ટોનિયો ગુટરેસની ઉપસ્થિતિમાં કયા મિશનને લોન્ચ કરવામાં આવ્યું છે? મિશન લાઈફને. મિશન લાઈફનો હેતુ તેવી જીવનશૈલી જીવવાનો છે જે આપણી પૃથ્વી સાથે એકરૂપતા સાથે અને તેને નુકસાન ન પહોંચાડે. આવા લોકો જે આવી જીવનશૈલી જીવે છે તેમને શું કહેવામાં આવે છે? પ્રો પ્લાનેટ પીપલ કહેવામાં આવે છે. તાજેતરમાં કોંગ્રેસ અધ્યક્ષની ચૂંટણીમાં 24 વર્ષ પછી કોણ બિન ગાંધી અધ્યક્ષ મળ્યા છે? મલ્લિકાર્જુન ખડગે. તાજેતરમાં જાહેર કરાયેલ ફોર્બ્સના રિપોર્ટ પ્રમાણે ભારતના 100 સૌથી ધનિકોની યાદીમાં પ્રથમ ક્રમાંકે કોણ રહ્યું છે? તો 150 બિલિયન સંપત્તિ સાથે ગૌતમ અદાણી પ્રથમ ક્રમે આવે છે. દેશમાં પોલીસ સ્મારક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 21 ઓક્ટોબરના રોજ. દેશમાં પોલીસ સ્મારક દિવસ કોની યાદમાં મનાવવામાં આવે છે? તો પોલીસ સ્મારક દિવસ 21 ઓક્ટોબર 1959ના રોજ લદાખમાં ચીની સૈનિકો દ્વારા કેન્દ્રીય રિઝર્વ પોલીસના 10 જવાનો શહીદ થયા હતા. તેમની યાદમાં પોલીસ સ્મારક દિવસ ઉજવવામાં આવે છે. ગુજરાત વિદ્યાપીઠના નવા કુલપતિ કોણ બન્યા? આચાર્ય દેવવ્રત. મહિલા એશિયા કપ ટી20માં ભારતીય ટીમે શ્રીલંકાને હરાવી કેટલામી વાર ચેમ્પિયન બની છે? તો સાતમી વાર ચેમ્પિયન બની છે. ગ્લોબલ હંગર ઇન્ડેક્સ 2022માં 121 દેશોની યાદીમાંથી ભારત કેટલામાં ક્રમે છે? તો 107માં ક્રમે છે. ભારતમાં બાળ મૃત્યુદર 4.6%થી ઘટી 3.3% થયો છે. તાજેતરમાં કયા શહેરને વર્લ્ડ ગ્રીન સિટીનો એવોર્ડ મળ્યો? હૈદરાબાદને. કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર લખાયેલા કયા પુસ્તકનું વિમોચન ગાંધીનગરથી કર્યું? મોદી @20 સપના થયા સાકાર, જેનું આમુખ લતા મંગેશકરે લખ્યું છે. વિશ્વને ઓઆરએસની ભેટ આપનાર બાળકોના ડૉક્ટર જેમનું હાલમાં નિધન થયું છે તેમનું નામ છે ડૉક્ટર દિલીપ મહાલનોબિસ.
પૂર્વ ભારતીય ક્રિકેટર રોજર બિન્ની બીસીસીઆઈના કેટલામાં અધ્યક્ષ બન્યા છે? તો 36માં અધ્યક્ષ બન્યા છે. યાદ રાખજો મિત્રો, 36માં અધ્યક્ષ રોજર બિન્ની બન્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ One Nation One Fertilizer scheme launch કરી. કિસાન સંમેલનમાં ભારત નામનું ખાતર લોન્ચ કર્યું. ખાતર માટેની આ સ્કીમ કયા નામે ઓળખાશે? પ્રધાનમંત્રી ભારતીય જન ઉર્વરક યોજના પરિયોજના તરીકે ઓળખવામાં આવશે. ગાંધીનગર ખાતે ડિફેન્સ એક્સપો 2022નો પ્રારંભ થયો. તેનું ઉદ્ઘાટન કોના હસ્તે થયું હતું? તો સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મિશન સ્કૂલ ઓફ એક્સલન્સનું ઉદ્ઘાટન ક્યાંથી કર્યું? તો અડાલજ ખાતેથી કરવામાં આવ્યું હતું. યાદ રાખજો મિત્રો, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. અડાલજ ખાતેથી મિશન સ્કૂલ ઓફ એક્સલન્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એક્સલન્સ અભ્યાસક્રમમાં ધોરણ 1થી અંગ્રેજી વિષય અને ધોરણ 6થી દ્વિભાષી શિક્ષણ આપવામાં આવશે. યાદ રાખજો મિત્રો, ધોરણ 6થી દ્વિભાષી શિક્ષણ આપવામાં આવશે. નાણાંનો હિસાબ જાહેર સભા યોજીને આપનાર રાજ્યનું પ્રથમ ગામ કયું બનશે? તો પાટણ જિલ્લાનું અડિયા ગામ બન્યું છે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની પાંચમી આવૃત્તિ ક્યાં યોજાશે? મધ્યપ્રદેશમાં. તાજેતરમાં ગરીબ કલ્યાણ મેળાના 13મા તબક્કાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ક્યાંથી રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો? તો યાદ રાખજો મિત્રો, ગોધરાથી તેનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તાજેતરમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે કયા લોકનાયકની પ્રતિમાનું અનાવરણ કર્યું? જયપ્રકાશ નારાયણની. જયપ્રકાશ નારાયણનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો? તો 11મી ઓક્ટોબર 1902ના રોજ બિહારના બલિયા જિલ્લાના સીતા બદિયારા ગામમાં થયો હતો. તાજેતરમાં સમાચારમાં રહેલ ફૂટબોલ ફોર સ્કૂલ અભિયાન કયા દેશમાં શરૂ કરવામાં આવ્યું છે? તો ભારતમાં શરૂ કરવામાં આવ્યું છે. ફૂટબોલ ફોર સ્કૂલ અભિયાન ભારતના કેટલા જિલ્લામાં શરૂ કરવામાં આવશે? તો 700 જિલ્લામાં શરૂ કરવામાં આવશે. મર્સર ગ્લોબલ પેન્શન ઇન્ડેક્સ 2માં 2022માં ભારત કેટલામાં ક્રમે રહ્યું છે? તો 41મા ક્રમે રહ્યું છે. તાજેતરમાં જાન્યુઆરી 2023માં 17મો પ્રવાસી ભારતીય દિવસ કયા શહેરમાં યોજાય? ઇન્દોર શહેરમાં યોજવામાં આવ્યો. આગળનો ક્વેશ્ચન, તાજેતરમાં માછલી ઉત્પાદનની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કેટલામાં ક્રમે રહ્યું છે? ત્રીજા ક્રમે. વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ 2023માં ભારત કઈ યુનિવર્સિટી પહેલા સ્થાન પર રહી છે? તો આઈઆઈએસસી બેંગ્લોર. તાજેતરમાં જલ જીવન લક્ષ્યાંક હાંસલ કરનાર એકમાત્ર રાજ્ય કયું બન્યું છે? તમિલનાડુ. તાજેતરમાં ચર્ચામાં રહેલ પ્રસ્થાન શું છે? શું છે? અપતટીય સુરક્ષા કવાયત.
The world university ranking 2023ની આવૃત્તિ બહાર પાડવામાં આવી હતી. તેમાં ઇન્ડેક્સમાં પ્રથમ ક્રમે કઈ યુનિવર્સિટી રહી છે? યુનાઇટેડ કિંગડમની ઓક્સફોર્ડ યુનિવર્સિટી. આવૃત્તિમાં કેટલા દેશની કેટલી યુનિવર્સિટીનો સમાવેશ કરવામાં આવ્યો હતો? 104 દેશોની 1799 યુનિવર્સિટીને સ્થાન આપવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.